હે ભગવાન, આ લોકોએ એવું તો શું ખોટું કર્યું હતું? જ્યારે આ પ્રકારની દુર્ઘટના થાય ત્યારે આપણે સવાલ પૂછીએ કે મજૂરોનો આમાં શું વાંક હતો? રાજકોટમાં આગની ઘટના બની, જ્યાં એ લોકો રમવા માટે, એન્જોય કરવા માટે ગયા હતા. એમને ખબર જ નહોતી કે એમની સાથે આ થઈ જશે અને ઘણા બધા લોકો એકસાથે મૃત્યુ પામ્યા. ફરી એકવાર ડીસામાં એ પ્રકારની ઘટના બની છે. ડીસામાં ઢુવા રોડ પર આવેલી ફટાકડાની ફેક્ટરી જે ગેરકાયદેસર હતી, એ ફેક્ટરીમાં આગ લાગી, પ્રચંડ વિસ્ફોટ થયો અને ધરાશાયી થઈ ગયું ગોડાઉન. અને એ પ્રકારની ઘટનાની અંદર અત્યાર સુધીમાં 18 મજૂરોના મૃત્યુ થઈ ગયા છે. એ મજૂરો જો મધ્યપ્રદેશથી 2 દિવસ પહેલાં જ આવ્યા હતા, એ મજૂરોના મૃત્યુ થઈ ગયા છે. મૃત્યુનો આંકડો હજુ વધે એ પ્રકારની શક્યતાઓ છે એ લગાડવામાં આવી રહી છે. કઈ રીતે આગ લાગી, ફેક્ટરીમાં શું કામ ચાલી રહ્યું હતું અને ફેક્ટરી પાસે મંજૂરી હતી કે નહીં, આ તમામ મુદ્દા ઉપર વાત કરીશું આજના આ વિડીયોમાં. પરંતુ તેના પહેલાં બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ડીસાના ઢુવા રોડ પર આવેલી ફટાકડાની ફેક્ટરી કે જે ફટાકડાની ફેક્ટરીમાં ફટાકડા બનાવવા માટેની મંજૂરી નહોતી, એ ફટાકડાની ફેક્ટરી પાસે ફટાકડા વેચવાની મંજૂરી હતી. એ ફટાકડા વેચવાની મંજૂરીમાં ફટાકડા બનાવવામાં આવતા હતા. દારૂગોળો ત્યાં લાવીને રાખ્યો હતો. 2 દિવસ પહેલાં મજૂરો મધ્યપ્રદેશથી કામ માટે આવ્યા હતા, ફટાકડા બનાવતા હતા અને અચાનક એ ફેક્ટરીમાં આગ લાગી અને આજે આગ લાગવાને કારણે એક સાથે 18 લોકોના મૃત્યુ થયા છે. 18 મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે. એટલી પ્રચંડ અને એટલી ભીષણ આગ ત્યાં લાગી છે કે જેના કારણે વિસ્ફોટ છે એ પ્રચંડ થયો અને ત્યાં ગોડાઉન છે એ પણ ધરાશાયી થઈ ગયું છે. જે મૃત્યુ પામ્યા છે 18 લોકો, એમાંથી 5 કિશોરોનો સમાવેશ થાય છે. આ ફેક્ટરીનો માલિક ખૂબચંદ સિંધી છે, જે ફટાકડા બનાવવાનું કામ, ફટાકડા વેચવાની એને મંજૂરી લીધી હતી અને વેચવાના બહાને ફટાકડા બનાવવાનું પણ એણે શરૂ કર્યું હતું. એ શિવાકાશીમાંથી પોતાના માટે ફટાકડા મંગાવતો હતો અને અહીંયા લાવીને વેચતો હતો અને ફટાકડા બનાવવાનું શરૂ કર્યું. એની પાસે ફેક્ટરીમાં ફટાકડા બનાવવા માટેનું કોઈ લાયસન્સ કે કોઈ જ પ્રકારની મંજૂરી નહોતી. એસડીઆરએફ, 108 એમ્બ્યુલન્સ અને ફાયર વિભાગ, ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરો, આ બધી જ ટીમો અત્યારે હાલ ઘટના સ્થળ પર પહોંચી છે. જેવી જ આ ઘટના બની છે કે ફેક્ટરીનો માલિક છે એ ફરાર થઈ ગયો છે અને એટલો પ્રચંડ વિસ્ફોટ થયો છે કે આના અંદર કામ કરતા મજૂરોના માનવ અંગો દૂર સુધી ફેંકાયા છે. એફએસએલની ટીમ પહોંચી છે, રિપોર્ટ અને તપાસ બધી જ શરૂઆત કરી દીધી છે. અત્યારે ફેક્ટરીમાં બ્લાસ્ટ થવાના કારણે મધ્યપ્રદેશના જે મૃતકો છે, મધ્યપ્રદેશના જે મજૂરો છે, એમનું પણ મૃત્યુ થયું છે. મજૂરો 2 દિવસ પહેલાં જ અહીંયા મજૂરી માટે આવ્યા હતા અને ફટાકડાનું કામ કરતા હતા. એ દરમિયાન બ્લાસ્ટ થયો અને એમાં એમનું મૃત્યુ થયું. 200 મીટર દૂર સુધી આ બ્લાસ્ટના કારણે કાટમાળ છે એ પણ ફેલાયો છે.
વિસ્ફોટ એટલો બધો પ્રચંડ હતો કે બાજુમાં આવેલું ગોડાઉન છે એ પણ ધરાશયી થઈ ગયું છે અને ત્યાં કામ કરતા મજૂરોના અંગો છે એ પણ દૂર સુધી ફેંકાયા હતા. ફટાકડા દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા અને દીપક ટ્રેડર્સ નામની જે કંપની છે એ ખૂબચંદ સિંધી નામની વ્યક્તિની છે. ફટાકડા એજન્સીમાં એ વિસ્ફોટ પદાર્થ લાવીને ફટાકડા બનાવી રહ્યો હતો. જો કે એના માલિક ખૂબચંદ સિંધી પાસે ફટાકડા બનાવવાની મંજૂરી હતી જ નહીં. ફટાકડા માત્ર એને વેચવાની મંજૂરી હતી. એટલે સ્થાનિક પોલીસ અને વહીવટી પ્રશાસન હજુ આ કેસમાં તપાસ કરી રહ્યું છે. ખૂબચંદ સિંધી ફટાકડાનો હોલસેલ વેપારી છે. તમિલનાડુના શિવાકાશીમાંથી જે ફેક્ટરી છે ત્યાંથી કાર્ગો કિંગને, દીપકને, આંધી તુફાન તેમજ ડિજિટલ સ્કાય આ બધા જ અલગ અલગ બ્રાન્ડના એ ફટાકડા મંગાવતો હતો. પણ હવે એને ડીસામાં જ ફટાકડા બનાવવાની શરૂઆત કરી અને ત્યાર પછી આ ઘટના બની અને આ ઘટનાને કારણે 18 લોકોના મૃત્યુ થયા છે. ડીસા નાયબ કલેક્ટર નેહા પંચાલ, ડીસા ડીવાયએસપી સોલંકી તેમજ મામલતદાર સહિતના તમામ અધિકારીઓ છે અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે. ફાયર ફાઇટરની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે, પણ આ બ્લાસ્ટના કારણે ફેક્ટરીનો જે સ્લેબ છે એ ધરાશાયી થયો છે. ફેક્ટરીમાં કામ કરતા મજૂરોના પરિવારો પણ ત્યાં જ રહેતા હતા. એટલે ફાયર ફાઇટરે આગ પર તો કાબુ મેળવ્યો છે, પણ એવી માહિતી પ્રાથમિક રીતે મળી છે કે 23 કરતાં વધારે લોકો અહીંયા કામ કરતા હતા અને જે લોકો કામ કરતા હતા બહાર ગામથી આવ્યા હતા, એમના પરિવારો પણ અહીંયા જ રહેતા હતા. એટલે હવે કાટમાળ અને ગોડાઉનને બધું જ ધરાશાયી થયું છે. કાટમાળમાં હજુ કોઈ માણસો છે કે કેમ એ જોવાનું રહેશે. એની સાથે અમુક લોકો ઘાયલ પણ થયા છે. 5 લોકોનું રેસ્ક્યુ કરાયું છે, એમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને 18 જેટલા મૃતદેહો છે બહાર કાઢવામાં આવ્યા છે. ત્યાંના લોકો છે એ એવું કહી રહ્યા છે કે શું થયું એ ખબર જ નથી પડી. અચાનક એટલો મોટો ધડાકો થયો ને આગ લાગી કે તરત જ ત્યાં હાજર લોકો એ બધા બેભાન થઈ ગયા હતા. આગની ઘટના હજુ તો તપાસ ચાલી રહી છે.